અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બાગ બગીચા વિભાગમાં જો કોઈ કર્મયોગી હોય તો તેને રાણીપ વોર્ડ વિસ્તારમાં મોકલજો, કેમ કે અહીં વાવેતર કરેલા છોડ વૃક્ષ બને તે પહેલાં જ કરમાઈ જાય તેવી સ્થિતિમાં છે. અહીંથી લોકોએ ચૂંટીને મોકલેલા ચાર ચાર ધુરંધર નગરસેવકો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો સિવાય ક્યાંય પણ જાહેરમાં જનતાના હિતનું કામ કરતા દેખાતા નથી. ત્યારે પ્રજાના ટેક્સનો પગાર ખાતા કર્મચારીઓ પોતાની ફરજ નિભાવે તેવી લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં હરિયાળી જળવાઈ રહે તે માટે રોડ સાઈડમાં છોડવાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. લાખો રૂપિયાના ખર્ચે અહીં વાવેતર કરાયેલા છોડવા ફરતે લોખંડની જાળીઓ મૂકી અને તેનું રક્ષણ કરવામાં આવે છે, પરંતુ છોડ વાવેતર કર્યા પછી મ્યુનિસિપલ કોર્પોરેશનના બાગ બગીચા વિભાગના કોઈ કર્મચારી તે છોડવાઓની માવજત તો જવા દો, પરંતુ તેમની હાલત કેવી છે તે જોવા સુદ્ધા પણ ડોક્યું કાઢ્યું નથી. જેથી છોડવાઓના સિંચન અને માવજતની જવાબદારી જે તે વિસ્તારના લોકો બખૂબી રીતે નિભાવી રહ્યા છે. તો રાણીપ વોર્ડના ન્યૂ રાણીપ વિસ્તારના બંગલો સહિતના માર્ગે વાવેતર કરાયેલા રોપાઓ કરમાઈ ન જાય તેની જવાબદારી અહીંના વૃક્ષ પ્રેમી મિત્રોએ ઉપાડી લીધી છે. તો દૈનિક પોતાના ઘરે કે સોસાયટીમાંથી પાણીની ડોલો ભરી અને તેનું સિંચન કરવામાં આવી રહ્યું છે. જો કે બાગ બગીચા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની જવાબદારીમાં આવતી બાબત અહીંના રહીશોએ ઉપાડી લીધી છે. હવે છોડવાઓના ક્યારામાં ફાલતુ ઉગી નીકળેલા વનસ્પતિનું કટિંગ કરીને તેને હટાવવાની જવાબદારી મ્યુનિસિપલ કોર્પોરેશનના બાગ બગીચા વિભાગના કોઈ કર્મયોગી ઉપાડે તેની રાહ જોવામાં આવી રહી છે. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.